જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે બટેકા વડા. બટેકા વડા બનાવવા માટે મેં 4 બટેટા બાફીને ચૂંદો કરી લીધા છે. એકદમ મસ્ત બનાવી લીધા છે, કોઈ કણી પણ રહેવા નથી દેવાની. આ બધો ચૂંદો કરી લીધો છે. હવે તેમાં આપણે બધા ભળતા મસાલા નાખીશું. આદુ લસણ ને મરચાની પેસ્ટ બનાવી છે. 1 ઇંચ આ ટુકડો આદુનો લીધો છે અને 2 તીખા મરચા લીધા છે અને લીલું લસણ લીધું છે, તેની પેસ્ટ નાખીશું આપણે. ત્યારબાદ વરિયાળી નાખીશું. આ ગરમ મસાલો મેં ઘરે બનાવ્યો છે. તજ, લવિંગ ને બાદિયા અને કોકમ એક નાખ્યું છે. તે આ મસાલાનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે, એટલા માટે હું ઘરે બનાવીને જ નાખું છું. અડધી ચમચી મરી પાવડર લીધો છે, ચમચી એક ધાણા જીરું, સ્વાદ પ્રમાણે નિમક, 1 ચમચી ખાંડ, એક અડધું લીંબુ, લીંબુ પાણી કાઢી લીધું છે, મેં રાખી લીધું છે તૈયાર. અને ધાણા ભાજી ધોઈ સાફ કરીને મેં લઈ લીધા છે, દેશી ધાણા ભાજી લીધા છે. આ બધું આપણે મિક્સ કરી લેશું. થોડો ફોદીનો નાખશું, તમે સ્કીપ કરી શકો છો. ફોદીનાથી ગેસ કે કોઈ થતું નથી, પેટમાં અપચો રહેતો નથી, એટલા માટે હું ફોદીનો વધારે ઉપયોગ કરું છું. તમે સ્કીપ કરી શકો છો. હવે આ બધું આ રીતના આપણે મિક્સ કરી લેશું. આપણે 1 ચમચી હળદર નાખીશું, તમે પ્લેન પણ કરી શકો છો. હળદર નાખવાથી કલર મસ્ત આવે છે, એટલે 1 ચમચી મેં નાખી છે. હવે બધું આ રીતના મિક્સ કરી લેશું. આપણો મેંદો તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે ગોળી વાળી લેશું. મસ્ત થઈ ગયો છે. તમે એકવાર જરૂર આ રીતના ટ્રાય મારજો. ફોદીનો અને વરિયાળીથી બહુ જ મસ્ત ટેસ્ટ આવે છે. હવે આપણે એની ગોળી વાળી લેશું. એક પ્લેટ લઈ લીધી છે. આ રીતના આપણે ગોળી વાળી લઈશું. તમે તમારી રીતની સાઈઝની કરી શકો છો. આ રીતના આપણે બધી ગોળી વાળી લેશું. એકદમ આપણે પ્રસંગમાં બને એવા બટેટા વડા થાય છે આપણા.
આપણી બધી ગોળી તૈયાર થઈ ગઈ છે. હવે તેના આપણે બટેકા વડા બનાવી લેશું. હવે તેનું બેટર બનાવીએ બટેકા વડાનું. હવે આપણે બટેકા વડાનું બેટર બનાવી લેશું. ચણાનો લોટ ચાળીને મેં લઈ લીધો છે. પહેલાં ચણાનો લોટ નાખીશું. તમારે જે વ્યક્તિ હોય એ પ્રમાણે લઈ શકો છો. આ રીતના આપણે એટલો લોટ લઈ લેશું. હવે તેને આપણે બાંધી લેશું. સ્વાદ પ્રમાણે નિમક નાખીશું. અડધી ચમચી મરી પાવડર, 1 ચમચી હિંગ, અડધી ચમચી સોડા નાખ્યા. સાજીના ફૂલ આવે લીધા છે આપણે. હવે આ બધું આ પહેલાં મિક્સ કરી લેશું, ત્યારબાદ આપણે લોટ બાંધીશું. આ રીતના બધું મિક્સ કરી લેશું, ત્યાર પછી આપણે પાણી ઉમેરીશું. હવે આપણે પાણી ઉમેરતા જઈશું, બાંધતા જઈશું. એકારે નથી નાખવાનું આપણે. આ રીતના પેલા બાંધી લેશું આપણે. હું લીંબુનો જરા પણ ઉપયોગ કરતી નથી, તો એ મસ્ત ફૂલે છે આપણા ભજીયા. આ સિક્રેટ રેસીપી છે આપણી. આ રીતના બાંધશું એટલે મસ્ત બનશે. પાણી થોડું ઉમેરીશું આપણે. હવે હાથથી મેં એકદમ મસ્ત બનાવી લીધો છે. આ રીતના બાંધવાનો છે આપણે. બટેકા વડામાં થોડો નરમ જોઈએ છે આપણે. હવે આપણે ભજીયા પાડીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે બટેકા વડા પાડીશું. આ રીતના પહેલાં આપણે અંદર નાખી દઈશું, ત્યારબાદ આપણે હાથથી આ રીતના પાડીશું. એકદમ મસ્ત બને છે આ રીતના.
આ બટેકા વડા તમને વડાપાઉંમાં પણ મજા આવે છે. વડાપાઉં આના મસ્ત બને છે આ બટેકા વડાના. આમ આપણે એક ડુંગળી નથી નાખી, ડુંગળી તેમાં નાખી શકીએ છીએ આપણે. આ રીતના આપણે બધા પાડી લેશું ધીમે ધીમે. આ બટેકા વડા બનાવ્યા. મારા બાબો આવ્યો તો કે મમ્મી, તું મિર્ચી વડા પણ બનાવીને, બટેકા વડા બનાવ્યા છે તો આ મિર્ચી વડા બનાવ્યા છે મેં. એના માટે 3 મિર્ચી વડા બનાવ્યા છે. મિર્ચી વડામાં આપણે આ મેંદો મસાલો કરી દીધો છે. આના મિર્ચી વડા બહુ મસ્ત બને છે. હવે આ રીતના બધા પલટાવી લેશું. આગલા વિડીયામાં હું તમને બતાવીશ મિર્ચી વડા કેમ બને એ. તમે જોઈ શકો છો, મસ્ત ફૂલી ગયા છે, એકદમ સરસ બન્યા છે બટેટા વડા આપણા. જોઈ શકો છો. હવે થોડી વાર હજી રેવા દેશું એટલે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ થશે. હવે ચડી ગયા છે, એક પ્લેટમાં આપણે કાઢી લેશું.
આપણે એક પ્લેટમાં કાઢી લીધા છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત સોફ્ટ બન્યા છે, ખાવાની પણ મજા આવે. આ બટેકા વડા એકદમ સરસ બને છે આ રીતના. હવે તમે ખાઈ શકો છો. જો મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, guys.